નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5 પહેલો મહિનો 2024, વાર શુક્રવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1215થી 1470, અમરેલી 990થી 1441, સાવરકુંડલા 1200થી 1470, Jasdan 1100થી 1425 રૂપિયા. botad 1207થી 1503, મહુવા 1001થી 1360, ગોંડલ 1000થી 1451, કાલાવાડ 1300થી 1440 રૂપિયા. જામજોધપુર 1200થી 1486, ભાવનગર 1200થી 1418, જામનગર 1000થી 1520, બાબરા 1185થી 1485 રૂપિયા. જેતપુર 1111થી 1445, વાંકાનેર 1100થી 1470, મોરબી 1200થી 1470, રાજુલા 1000થી 1440 રૂપિયા. હળવદ 1200થી 1454, વિસાવદર 1135થી 1461, તળાજા 1100થી 1424, બગસરા 1050થી 1469 રૂપિયા. જુનાગઢ 1150થી 1366, ઉપલેટા 1100થી 1455, માણાવદર 1235થી 1560, ધોરાજી 1096થી 1426 રૂપિયા. વિછિયા 1280થી 1460, ભેંજળ 1200થી 1480, ધારી 1005થી 1444, લાલપુર 1355થી 1450 રૂપિયા. ખંભાળિયા 1250થી 1450, ધ્રોલ 1186થી 1475, પાલીતાણા 1005થી 1430, સાયલા 1324થી 1436 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.